જય હિન્દ, જય ભારત દોસ્તો. આપણે એક આજે નવા ટોપિક પર ચર્ચા કરશું અથવા જાણીશું. તો જાણવાનો ટોપિક છે, આપણા જે હોઠ છે એ ક્યારેક સફેદ થઈ જાય છે, તો આ હોઠ સફેદ થવાનું કારણ શું હોઈ શકે, તો એના વિશે જાણીએ. ચાલો, તો જો આપણા લાલ ગુલાબી હોઠ સફેદ થઈ ગયા હોય તો એ એકદમ ખતરાની નિશાની છે અને તાત્કાલિક મેડિકલ ચેકઅપ કરાવવું જરૂરી છે. તમારા નિસ્તેજ હોઠના વિવિધ સંભવિત કારણો હોઈ શકે છે. એક ટૂંકા શબ્દોમાં જો મારે કહેવું હોય કે સફેદ હોઠનું શું કારણ છે, તો તેનો ટૂંકામાં ટૂંકો જવાબ એ છે કે એ એનિમિયાના લક્ષણો છે અથવા તો લોહીના લાલ કણો ઘટી ગયા છે. તમારા હોઠનો લાલ ભાગ સિંદૂર અથવા વર્મિલિયોન તરીકે ઓળખાય છે. સિંદૂરની સરહદ એ નિસ્તેજ ત્વચાનો માર્જિન છે જે તમારા સિંદૂરને તમારા ચહેરાની આસપાસની ત્વચાથી અલગ કરે છે. પરંતુ ચહેરા પરની મોટાભાગની ઉપર 15, સોરી, 15 નહીં, 16 સેલ્યુલર ત્વચાના લેયર હોય છે અથવા તો સ્તર હોય છે, પરંતુ તમારા હોઠમાં માત્ર 3થી 5 જ હોય છે. એટલે હોઠની ત્વચામાં મેલેનોસાઇટ્સ નામના ત્વચાના કોષોનો અભાવ છે જે રંગદ્રવ્ય ઉત્પન્ન કરે છે. તેથી જ તમારા હોઠમાં રક્તવાહિનીઓ વધુ સ્પષ્ટ દેખાય છે. તમારા હોઠના સિંદૂરનો લાલ ગુલાબીથી એ ભૂરા રંગ સુધીનો હોઈ શકે છે. મીન્સ કે આ સિંદૂરનો જે રંગ ખરો એ લાલ ગુલાબીથી લઈને ભૂરા રંગ સુધી ભૂરો કલર હોઈ શકે છે. સફેદ હોઠ એ એનિમિયાના સામાન્ય ચિહ્નોમાંનું એક એવું લક્ષણ છે અને આ સ્થિતિમાં જો પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન કે લાલ રક્તકણો નથી એમ કહી શકાય. હવે મોંની આસપાસ થતી સફેદ કિનારીઓ હોય, હવે તે માટેના હવે આના સામાન્ય લક્ષણો અથવા સામાન્ય કારણોમાં તમારું શરીરમાં પૂરતા પ્રમાણમાં રક્તકણ ના બને અને અથવા તો રક્તકણ હોય અને એનો નાશ થતો હોય છે. સ્ત્રીઓની અંદર આ વધારે જોવા મળે કે માસિક સ્રાવની સમયે પણ એનિમિયા અથવા તો હિમોગ્લોબિનનો નાશ થાય છે. વિવિધ રોગોના કારણે પણ એનિમિયા થઈ શકે છે.
રક્ત કોશિકાઓના એના ઉત્પાદનને પણ અસર કરે છે અને કેન્સર અને HIV જેવા બળતરા રોગોનો પણ આમાં સમાવેશ થાય છે. હવે જે લોકોને સફેદ હોય, જે લોકોના હોઠ સફેદ હોય, એટલે કે એનિમિયાની નિશાની હોય, તો તેમને માથાનો દુખાવો, ચક્કર આવવા, વારંવાર થાકી જવું અથવા તો થોડું કામ કર્યા પછી, થોડુંક ચાલ્યા પછી થાકી જવું, વારંવાર મૂડ બદલાયા કરવો, હૃદયના ધબકારા વધી જવા, આ એ બધા લક્ષણો હોઈ શકે છે. આ સિવાય સફેદ હોઠના બીજા કારણો પણ હોઈ શકે છે, જેમાં એક તો શરીરમાં પૂરતું આયર્ન અથવા તો લોહ તત્વની ખામી હોય, એટલે જો કે આયર્નની ઉણપનો એનિમિયા હોય તો એ વ્યક્તિને થાક ખૂબ લાગે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, નિસ્તેજ ત્વચા અથવા એના લીધે હોઠ પણ સુકાઈ જાય છે, હોઠ સફેદ થઈ જાય છે. બીજું છે, નિસ્તેજ હોઠ એ સંકેત હોઈ શકે કે તમારી પાસે વિટામિન B12નો અભાવ હોઈ શકે. તમારા શરીરને લાલ રક્ત કોશિકાઓ બનાવવા માટે B12ની ખૂબ જ જરૂર છે. મોટા ભાગના વિટામિન્સની જેમ B12 પણ તમારું શરીર બનાવી નથી શકતું. એ લોકો સતત લારી ગલ્લા કે બહારનું ખાવાનું ખાય અને ઘરનું પૌષ્ટિક ખાવાનું ખાતા નથી, એ લોકોને વિટામિન B12નો અભાવ થાય છે અને એનું મૂળ જે પૂરતું વિટામિન B12 ના મળે એટલે એનિમિયા થવાની શક્યતા રહે છે. બીજું એક કારણ વિટિલિગો અથવા પાંડુ રોગ, જેને ગુજરાતીમાં કહેવાય, એ પણ હોઈ શકે છે. હવે આવી સ્થિતિમાં તમારા ત્વચાના રંગ ધબ્બા ધબ્બા જેવો થઈ જાય છે અને એનો પોતાનો રંગ ગુમાવી દે છે અને શરીર દૂધિયું અથવા સફેદ જેવું થઈ જાય છે. મેલેનોલાઇટ્સ નામના ત્વચાના કોષો, તમારી ત્વચામાં મેલાનિન નામનું રંગદ્રવ્ય હોય છે, પણ જો પાંડુ રોગ હોય તો આ મેલેનોસાઇટ્સનો નાશ થાય અને આ કારણથી પણ હોઠ સફેદ થઈ શકે છે. તમારા નીચલા હોઠ પર પાંડુ રોગ હોય ત્યારે તેના પર નાના નાના ટપકા તરીકે શરૂઆત થાય છે, જે તમારી વર્મિલિયન બોર્ડર એટલે કે સિંદૂરની સરહદ પર એક સ્ટ્રીક બનીને ફેલાય છે. બીજું એક છે એક્ટિનિક ચેલિટિસ, એટલે કે આ પ્રકારના રોગમાં હોઠ સફેદ બને છે અને એને સેલર્સ લિપ અથવા તો નાવિકનો હોઠ પણ ઓળખાય છે, જે સૂર્યપ્રકાશના લાંબા ગાળાના સંપર્કને કારણે આ થાય છે. સામાન્ય રીતે તમારા નીચલા હોઠને અસર કરે છે. તે સૂર્યના સંપર્કમાં વધુ રહેવાને કારણે આવા દેખાય છે અને એક્ટિનિક ચેલિટીસના લક્ષણમાં હોઠ પર ફોલ્લીઓ જે સફેદ અને અથવા તો દૂધિયા રંગની દેખાય.
જ્યારે આવી ફોલ્લીઓ વધારે હોય અથવા તો તે જાડા અથવા ભીંગડા જેવું ગુમડાનું રૂપ પણ લઈ શકે અને અલ્સર પણ વિકસાવી શકે છે. જો સારવાર કરવામાં ના આવે તો એક્ટિનિક ચેલિટીસની એ સ્કિન કેન્સરમાં પણ કન્વર્ટ થઈ શકે છે. બીજું છે હોઠનું કેન્સર. હોઠનું કેન્સર સામાન્ય છે અને સફેદ હોઠ પર સહેજ સફેદ ધબ્બા હોઠના કેન્સરના લક્ષણોમાંનું એક હોઈ શકે છે. એક બીજું છે ઓરલ થ્રશ. એમાં તમારા મોંની અંદર તમારી જીભ અથવા તો હોઠ પર સફેદ ધબ્બા ઓરલ થ્રશને કારણે પણ હોઈ શકે છે. કેન્ડીડા એ એ પ્રકારની ફૂગ છે જે તમારી ત્વચા પર અને શરીરની અંદર રહે છે અને ચેપનું કારણ બની શકે છે. આ સ્થિતિ ખાસ કરીને એક મહિનાથી ઓછી ઉંમરના બાળકોને અને નબળી રોગ પ્રતિકારક શક્તિવાળા લોકોને અસર કરે છે. તંદુરસ્ત પુખ્ત વયમાં લોકોમાં તે અસામાન્ય છે. Low blood sugar. Low blood sugar ધરાવતી વ્યક્તિ જે ડાયાબિટીસના લક્ષણોમાં પણ આ એક લક્ષણ છે, જે તમારા શરીરમાં વધુ ઇન્સ્યુલિન એ તમારા સ્વાદુપિંડમાં બનેલું હોર્મોન જે તમારા શરીરને ઉર્જા માટે ગ્લુકોઝનો ઉપયોગ કરવા દે છે. નિસ્તેજ ત્વચા અને નિસ્તેજ સફેદ હોઠ એ લો બ્લડ સુગરના લક્ષણોમાંનું એક છે. અને મારી અંગત સલાહ એવી છે કે જ્યારે જ્યારે ઉપરના કોઈ પણ કારણસર હોઠ સફેદ થયા હોય અને તમને ખબર ન હોય, છતાં હોય કે ના હોય તો પણ તાત્કાલિક ડૉક્ટરની સારવાર કરવી, ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. અને જ્યારે પણ કોઈને પણ હોઠનો રોગ થયો હોય ત્યારે તમારા કિસિંગ પાર્ટનરનું ધ્યાન પણ તમારે જ રાખવાનું છે. Thank you દોસ્તો, અસ્તુ.